નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
તળાજા શહેરમાં શ્રી સમસ્ત ખરક જ્ઞાતિ વેપારી એસોસિએશન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. આજરોજ તળાજા શહેર ખાતે ભાવનગર સરટી હોસ્પિટલના સહયોગથી શ્રી તળાજા ખરક સમાજ વેપારી એસોસિએશન આયોજિત 15મો બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો, જેમાં શ્રી તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ, આશુતોષ અન્નક્ષેત્રના સ્થાપક શ્રી ભારદ્વાજ બાપુ અને રમેશભાઈ ભાલિયા આઈ કે વાળા ઉપસ્થિત રહ્યા હતા. અને વધુમાં ખરક સમાજના આગેવાન ભરતભાઈ ઠંડ શું કહે, સાંભળો. રિપોર્ટ અશોક ઢાપા, તળાજા.
સિયારામ. આજરોજ તળાજા ખરક જ્ઞાતિ વેપારી એસોસિએશન દ્વારા 15મો ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પમાં તળાજા સોના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ ખાસ પધાર્યા છે. તેમનું હૃદયપૂર્વક અમે સ્વાગત કરીએ છીએ. તેમજ અમેરિકામાં ચાર કથા પૂરી કરી અને અમારું ઘરેણું જેને કહીએ તળાજા શહેરનું, એવા આશુતોષ અન્નક્ષેત્રના સ્થાપક ભારદાસ બાપુ, અમે એને ઉર્ફે અમેરિકન બાપુ પણ કહીએ છીએ, મિત્ર છે અમારા ખાસ, એટલે બાપુ પણ ખાસ પધાર્યા છે. એમના આશીર્વાદથી અને ઊંચડિયા હનુમાનજી દાદાના અસીમ કૃપાથી આજે અમે 15મો ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે દરેક રક્તદાતાઓના સાથ અને સહકારથી અમે 3000 રક્ત બોટલ અત્યાર સુધીમાં એકત્રિત કરી તળાજા શહેરમાં રક્ત ક્રાંતિને એક નવો વેગ આપીએ છીએ. ત્યારે આપ દરેક રક્તદાતાનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.